અંકલેશ્વર જીઆઈડીસીમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેનાર ભેજાબાજ ઝડપાઈ જવા પામ્યો હતો. એશિયન પેન્ટ ચોકડી ઉપર રૂપિયા ઉપાડવા આવેલ સિક્યુરિટી ગાર્ડને ગઠિયાએ એટીએમ કાર્ડ બદલી 1.08 લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગણતરીના દિવસોમાં ભેજાબાજને ઝડપી પાડ્યો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના મીરાનગર ખાતે રહેતા રામ ભરોસે કુશવાહા જીઆઈડીસીમાં આવેલ ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ગત 11મી જાન્યુઆરીના રોજ એશિયન પેન્ટ ચોકડી નજીક આવેલ એચડીએફસી બેંકના એટીએમમાં રૂપિયા ઉપાડવા ગયા હતા, જ્યાં 3થી 4 વ્યક્તિ રૂપિયા ઉપાડવા માટે આવ્યા હતા. દરમિયાન 4 પૈકી રામ ભરોસે પાછળ ઊભેલી ભેજાબાજે તમારું ટ્રાન્ઝેક્શન ફેલ થયું છે કહી વાતમાં ઉલઝાવીને લીધા બાદ એટીએમ કાર્ડ બદલી લઈ તેના જેવું જ એસબીઆઈનું એટીએમ કાર્ડ આપી તમારું ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે કહેતા કાર્ડ લઈ તેમજ 10,000 રૂપિયા લઈ ત્યાંથી નીકળી ગયા હતા. બીજા દિવસે સવારે નોકરી પરથી ઘરે પહોંચતા મોબાઈલ પર મેસેજ આવતા ખાતામાંથી રૂપિયા ઉપાડી લીધી હોવાનું સામે આવ્યું હતું. તપાસ કરતા અંદરથી 1.8 લાખ રૂપિયા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું હતું. જે અંગે અંતે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ગઠિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. જે ફરિયાદ અનુસંધાને જીઆઈડીસી પીઆઈ બીએન સાગર દ્વારા પ્રાથમિક સ્થળ તપાસ કરી એટીએમમાંથી સીસીટીવી મેળવ્યા હતા, જેમાં ઈસમ અને તેની બાઇકનો નંબર મળી આવ્યો હતો. જે બાઇક નંબરના આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરતા બાઇક સવાર ઈસમ સારંગપુર વિસ્તારનો હોવાની ચોક્કસ માહિતી પોલીસને મળતા પોલીસ દ્વારા ત્વરિત અસરથી સારંગપુરમાં મીરાનગર ખાતેથી ભેજાબાજ મોહમ્મદ રુસ્તમ ઉર્ફ બબલુ સન ઓફ નિઝામુદ્દીન ખાનને ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેને રૂપિયા ઉપાડી લીધા હોવાની કબૂલાત કરતા પોલીસે રૂપિયા રિકવર કરવા તેમજ અન્ય કોઈ ગુનામાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.